ભારતીય નૌકાદળના ખાસ મરીન કમાન્ડો માર્કોસની મદદથી પંદર ભારતીયો સહિત તમામ એકવીસ ક્રૂ સભ્યોને અરબી સમુદ્રમાં સોમાલિયાના કિનારે હાઈજેક કરાયેલા કાર્ગો જહાજ એમવી લીલા નોર્ફોકમાંથી સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. સોમાલિયાના તટ એમવી લીલી નોર્ફોક કાર્ગો જહાજને હાઈજેક કરનારા છ ચાંચિયાઓની તો ભારતીય નૌસેનાના જોઈને જ પસીના છૂટી ગયા હતા. આ બચાવ કામગીરી માટે ભારતીય નૌકાદળે તેના યુદ્ધ જહાજ આઈએનએસ ચેન્નઈ પર સૌથી ખતરનાક માર્કોસ કમાન્ડો મોકલ્યા હતા, જેમણે થોડા કલાકોમાં લાઇબેરિયન જહાજના તમામ એકવીસ ક્રૂ સભ્યોને સુરક્ષિત રીતે બચાવી લીધા હતા. આ ક્રૂ મેમ્બર્સમાં પંદર ભારતીયો પણ સામેલ છે. ભારતીય નૌકાદળે એક નિવેદન જારી કરીને જણાવ્યું હતું કે ભારતીય નૌકાદળે ઉત્તર અરબી સમુદ્રમાં એમવી લીલા નોર્ફોકને હાઈજેક કરનારા પ્રયાસોને ઝડપી જવાબ આપ્યો હતો. જહાજમાં સવાર તમામ એકવીસ ક્રૂ મેમ્બરને બચાવી લેવામાં આવ્યા અને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. આ સાથે નેવી દ્વારા કહેવામાં આવ્યું છે કે માર્કો કમાન્ડોએ સમગ્ર જહાજ પર સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને આ દરમિયાન તેઓએ ત્યાં હાઈજેકરની ગેરહાજરીની પુષ્ટિ પણ કરી હતી. આ સાથે નૌકાદળે જણાવ્યું હતું કે પાયરેટ્સે જહાજને હાઈજેક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સંભવ છે કે જ્યારે નેવીએ યુદ્ધ જહાજ તરફથી કડક ચેતવણી આપી ત્યારે તેઓએ જહાજ છોડી દીધી હોય. નોંધનીય વાત એ છે કે માર્કોસ કમાન્ડોના આ રેસ્ક્યુ ઓપરેશનને નેવી લાઈવ ફીડ દ્વારા મોનિટરિંગ કરી રહી હતી. ભારતીય નૌકાદળના અધિકારીઓ ફોર્સના M Q nine B Predator drone દ્વારા મોકલવામાં આવેલા ફીડનો ઉપયોગ કરીને નેવલ હેડક્વાર્ટર ખાતે ઓપરેશનને લાઈવ જોઈ રહ્યા હતા. ચાંચિયાગીરીની ઘટના વિશે માહિતી મળ્યા પછી તરત જ ડ્રોનને જહાજ પર નજર રાખવા અને સંબંધિત અધિકારીઓને વાસ્તવિક સમયની માહિતી પ્રદાન કરવા સૂચના આપવામાં આવી હતી.